એક મનુષ્ય તરીકે આપણી કેટલીક જવાબદારીઓ પણ છે અને કેટલાક અધિકારો પણ. જ્યારે આ જવાબદારીઓ નિભાવવી અને અધિકારોનું રક્ષણ કરવું પણ તેટલું જ જરૂરી છે. દસ ડિસેમ્બરના રોજ માનવ અધિકાર દિવસ એટલે કે હ્યુમન રાઇટ્સ ડેની ઉજવણી કરવામાં આવી, પણ કેમ અને કઈ રીતે, આવો નિહાળીએ.
એવા અધિકાર જેની જાણકારી આપણને હોવી જોઈએ.
હ્યુમન રાઇટ્સ ડેની ઉજવણી એ ખરેખર તો માનવ અધિકારોના મૂલ્યોની ખબર લોકોને પડે અને લોકો એના પ્રત્યે સજાગ થાય અને એમના મૂલ્યોનું જ્યારે હનન થતું હોય ત્યારે એ લોકો એનું ગ્રીવન્સ રિડ્રેસલ કરાવી શકે એના માટે કરવામાં આવે છે. ઓગણીસો અડતાલીસની અંદર ઘણા વર્ષો પહેલાંથી ચાલતી આવતી એક મુવમેન્ટ એને સ્વરૂપ મળ્યું. યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશને Universal Declaration of Human Rights કરવામાં આવ્યું, એ દસમી ડિસેમ્બરે થયું હતું. માટે દસમી ડિસેમ્બરનો દિવસ એ માનવ અધિકાર દિન તરીકે પસંદ કરવામાં આવ્યો અને રાજ્યભરમાંથી કોઈપણ જગ્યાએ કોઈપણ વ્યક્તિને એમ લાગે કે કોઈક પબ્લિક સર્વન્ટ દ્વારા એના માનવ અધિકારોનું હનન થઈ રહ્યું છે અથવા તો એના માનવ અધિકારો હનન થતા હોય એની અંદર એ પોતે કાં તો પાર્ટી બને અથવા તો એના પ્રત્યે બેદરકારી સેવે, તો એવી બધી વ્યક્તિઓ એ સ્ટેટ હ્યુમન રાઇટ કમિશન પાસે આવી શકે છે. પોતાના જે અધિકારોનું હનન થયું હોય એની વિગતો અમારી પાસે રજૂ કરે એટલે અમે ઓથોરિટીની પાસેથી એના માનવ અધિકારોનું હનન થતું રોકીએ.
આપણા અધિકારોનું રક્ષણ કરવા અને ન્યાય આપવા માટે રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે માનવાધિકાર કમિશન બનાવવામાં આવ્યા છે. ઘણા લોકો આ અધિકાર વિશે જાણતા હોય છે તો ઘણા અજાણ પણ હોય છે.
कोविड टाइम्स में कैसा है कि लोगों को, लोग जिनको भी कोविड होता है तो लोग ऐसे होते हैं कि नहीं, उनको टच नहीं करना है, उनको ये नहीं करना है, उनको वो नहीं करना है। तो वो कैसा है कि थोड़ा डिसरिस्पेक्ट जैसा भी हो जाता है या फिर कहीं ना कहीं अनटचेबिलिटी फैक्टर भी आ जाता है। तो ये I think so everyone has a everyone has a right to get respect, right? Even if he or she is ill or not. So yeah, अगर हम उनको रिस्पेक्ट नहीं करते, उनसे अनटचेबल जैसे बिहेव करते हैं, तो I think वो वायलेशन है ह्यूमन राइट।
છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાત રાજ્ય માનવાધિકાર આયોગ લોકોના હકોનું રક્ષણ કરી રહ્યું છે. આપ પણ તેની મદદ લઈ શકો છો.
અમારી પાસે જુદા જુદા ઘણી જાતના કેસો આવે છે. એક દાખલો આપું કે એક જગ્યાએ એક બાળકને રસી આપવામાં આવી હોસ્પિટલમાં અને એનું મૃત્યુ થયું. તો એ બાબત અમારી પાસે આવી, અમે તપાસ કરી અને અમને એમ લાગ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક કંઈક માનવ અધિકારનો ભંગ થયો છે. તો એ બાળકની માતાને રૂપિયા પચાસ હજારનું વળતર આપવા માટેની અમે સૂચના આપી. અમારી પાસે એક એવી ફરિયાદ પણ આવેલી કે એક જગ્યાએ કોઈ એક આરોપીને પોલીસે પકડ્યા તે વખતે એને દોરડાથી બાંધ્યા અને એના ફોટા પાડી અને મીડિયામાં એમાં બધી જગ્યાએ મૂક્યા.
તો એના માટે અમે તપાસ કરી અને તપાસ કર્યા બાદ જે જવાબદાર વ્યક્તિ હતી એ વ્યક્તિની સામે ફોજદારી ગુનો નોંધવા માટે પણ અમે સૂચના આપી. આવા તો ઘણા કિસ્સા અમારી પાસે છે.
કોરોના કાળમાં તમે દર્દીઓ સાથે વારંવાર દુર્વ્યવહાર થતા જોયા હશે, જેમાં સરકાર અથવા કોઈ સંસ્થાની ખોટ આવે છે, ત્યારે માનવાધિકાર પંચ તેમને ચેતવણી આપીને કાર્યવાહી કરી શકે છે.
કોવિડ નાઇન્ટીનના દર્દીઓ જ્યારે ભરતી થતા હોય ત્યારે એમની સાથે અણછાજતું વર્તન કરવામાં આવે, ટ્રીટમેન્ટ વ્યવસ્થિત ના આપવામાં આવે કે ટ્રીટમેન્ટ વખતે પણ કોઈને કોઈ એવા ઇશ્યુઝ એવા ઊભા થતા હોય, આ બધી બાબતો સામાન્ય સંજોગોમાં બનતી જ હોય છે. સારવાર દરમિયાન સ્વાભાવિક છે કે કમ્પ્લેન આવે છે, પરંતુ જો ન્યૂઝપેપરની અંદર પણ આવી બાબત પબ્લિશ થઈ હોય તો પણ અમે સુઓ મોટો આ બાબતનું કોગ્નિઝન્સ લઈ અને સરકારશ્રીને અથવા તો કન્સર્ન ઓફિસર હોય કે કોમ્પિટન્ટ ઓથોરિટી જે આ કામ કરતું હોય એને અમે નોટિસ પાઠવી શકીએ.
કામના સ્થળે મહિલાઓ સાથે દુર્વ્યવહાર, કોઈપણ ક્ષેત્રમાં બાળકો સાથેના દુર્વ્યવહાર અથવા તમારા અધિકારોનું ઉલ્લંઘન કર્યા વિના માનવાધિકાર પંચની હેલ્પલાઇનનો આપ સંપર્ક કરી તમે જ તમારા અધિકારનું રક્ષણ કરી શકો છો. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી જયસુખ સિયાણી સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.